આપનો પરિચય?
ડૉક્ટર અમૃતલાલ ભોગાયતા, બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલય પ્રધાન આચાર્ય.
શેનો કાર્યક્રમ યોજવામાં?
આજે અહીંયા વેદમૂર્તિ અને વેદના પ્રાધ્યાપક શ્રી શાંતિલાલ ગુરુજી, કે જેમનું જન્મ શતાબ્દી ઉજવવામાં આવે છે, એ અનુસંધાનમાં બ્રહ્મર્ષિમાં ભણેલા બધા જે વેદના પ્રાચ્ય ઋષિકુમારો છે એ બધા મળીને એ એમને ઉજવે છે શતાબ્દીને.
જી, આજે પુસ્તક વિમોચન છે, શું છે?
વેદગુરુજી બધાને વેદ ભણાવતા એટલે એમની સ્મૃતિમાં બધી જ પાઠશાળાઓમાં ભોજનનો કાર્યક્રમ રાખ્યો છે. સાથે સાથે વિદ્યાર્થીઓને પ્રેરણા મળી રહે એટલે એક વેદનો નાનો ગ્રંથ તૈયાર કરી અને પછી બધા વિદ્યાર્થીઓને અક્ષરદાન કરવામાં આવ્યું છે. એટલે ગુરુજીને ખાસ શ્રદ્ધાંજલિ એ જ કહેવાય કે વિદ્યાર્થીઓ ઉત્તરોત્તર ભણતા રહે, એમને છેલ્લા શ્વાસ સુધી વેદની જ સેવા કરી છે, એટલે વિદ્યાર્થીઓને એમના પ્રતીક સ્વરૂપ બધાને પુસ્તક આપવામાં આવ્યું. એ પણ પ્રાચ્ય ઋષિકુમારોએ મળીને જ આ પુસ્તકનું પ્રકાશન કર્યું છે, એ બહુ મોટી વાત છે.
આપનો પરિચય?
નમામો વયમ સદગુરુમ શાંતિલાલમ. મારું નામ વ્યાસ વિમલ મુકેશભાઈ છે. બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલય નડિયાદ ખાતે વેદના અધ્યાપક તરીકે કાર્ય કરી રહ્યો છું. આજના દિવસની, આજના પર્વની જે મહત્તા છે કે વેદ ગુરુજી પૂજ્ય શાંતિલાલ જીવરામ જોશી, જેમનું જન્મશતાબ્દી વર્ષ નિમિત્તે આજે ગુજરાતની તમામ પાઠશાળાઓમાં, બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલયની સાથે ગુજરાતની જેટલી પણ તમામ સંસ્કૃત પાઠશાળાઓ છે, બધી જ પાઠશાળાઓમાં એક સાથે ઋષિકુમારોનું બ્રહ્મભોજનનું આયોજન કરવામાં આવેલ છે. તેમજ ગુરુજીએ આજીવન સરસ્વતીની વંદના કરી, સરસ્વતીની ઉપાસના કરી, તે હેતુથી આજે દરેક ઋષિકુમારોને રુદ્રાષ્ટાધ્યાયીનું પુસ્તક જે છે એ વિદ્યાદાન તરીકે અર્પણ કરવામાં આવશે. તેમજ ગુરુજીના શતાબ્દી મહોત્સવ અંતર્ગત ગુજરાતની અનેક પાઠશાળાઓની અંદર તેમજ આજે બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલય ખાતે 101 રુદ્રીપાઠ કરવામાં આવ્યા, તેમજ અખંડ ઓમ ત્ર્યંબકં યજામહે મંત્રનો પણ જપ અને અભિષેક કરવામાં આવી રહ્યો છે. ગુરુજી દ્વારા અર્પણ કરવામાં આવેલી આ સેવાને સમગ્ર ગુજરાત તેમજ સમગ્ર ભારતની અંદર પહોંચે તેવા હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે.
તપોમૂર્તિમંતમ ઇતિ વયં પ્રતિદિनं વદામઃ. જ્યેષ્ઠ ગુરુ
વેદની નજીક જાય, વેદનું અધ્યયન કરે એ માટે આપણે પુસ્તક વિમોચન અહીં કરી રહ્યા છીએ. હું વિનંતી કરું કે તેઓ પણ સહાયરૂપ થશે.
હવે આપણે આભાર વિધિ તરફ વળી રહ્યા છીએ. એ પહેલાં હું અમારા
આવી નથી પ્રયત્ન કરું છું ભાવ રજૂ કરવાનો. એક બધા પ્રસંગો અમને
આજે એ ગ્રંથનું આપણે વિમોચન કરી રહ્યા છે. અમારા માન્ય ભોગાયતા ગુરુજી અને માનનીય દેવેન્દ્રભાઈ, એમના વરદ હસ્તેથી આપણે આ પુસ્તકનું વિમોચન.
ઘણા વર્ષોથી વેદ ગુરુજીનો ફોટો છે અને એના અમે તો ભણવાનો અમને મોકો નથી મળ્યો, પણ એવી શ્રદ્ધા છે કે એના દર્શન કરીને જઈએ છે તો અમારું કામ થઈ જશે આ સંસ્થાની અંદર. શ્રી નર્મદેશ્વર મહાદેવ કી જય. પરમ પૂજ્ય બા દાદાની ચેતનાની વંદન સાથે આદરણીય શ્રી ભોગાયતા ગુરુજી, અધ્યાપક મિત્રો, પત્રકાર મિત્રો, અત્યારના વર્તમાન છાત્રો તથા પ્રાચ્ય છાત્રો.
આપણે બધાને અહીંયા ઉર્જા આપે છે અને ઉત્તરોત્તર આપતી રહેશે. ખાસ મારે એ પણ કહેવું છે કે આપણે ત્યાં એક જન્મવંશ હોય અને એક વિદ્યાવંશ હોય. આપ રસગંગાધર ભણજો.
અધ્યયનમ તપઃ. કિયત અધ્યયનમ કૃતમ સ્યાદ વેદગુરુણા. વેદગુરુજીએ કેટલું અધ્યયન કર્યું હશે, કેટલા મંત્રો એના સાક્ષાત્કાર કર્યા હશે. ભોગાયતા ગુરુજી હમણાં વાત કરીને કે મને માથે હાથ મૂકો, કદાચ અમારો ઉદ્ધાર થઈ જાય. પૂજ્યપાદ નારાયણદાસ સ્વામી સંતરામ મંદિર નારાયણદાસ મહારાજની પાસે જઈએ, નારાયણદાસ મહારાજ આ જ વાત કહેતા, વેદગુરુજીને પગે લાગે, હાથ મૂકો. બહારથી વેદગુરુજી જ્યારે બ્રહ્મર્ષિમાં આવે અને તરત મોટા ગુરુજીને ત્યાં જાય, મોટા ગુરુજીને વંદન કરે, મોટા ગુરુજી એમ કે મને પગે લાગો.
કેળી નાખે છે અને એના દ્વારા પોતાના વેદોના અક્ષરોનું જતન કરે છે. અને આજે પણ આપણે હસ્તપ્રતો એક સંસ્કૃતિ, બીજી સંસ્કૃતિ, ત્રીજી સંસ્કૃતિ એમ બધુંનું વિદ્યાર્થીઓ સંશોધન કરતા હોય મળે છે.
હા, સંજયભાઈ.
આપણે ગૌતમભાઈ.
હા હા, વાંધો નહીં, લઈ લે, લઈ લે.
ગુરુજી.
પાણી લાવજો થોડું.